નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ભાવનગર રોજગાર ભરતી મેળો મિત્રો બે હજાર ચોવીસ માટેની ભરતી પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, પગાર ધોરણ લાયકાત મુજબ આપવામાં આવશે. મિત્રો, ભાવનગર રોજગાર ભરતી મેળામાં મિત્રો અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો છવ્વીસ બે બે હજાર ચોવીસ. ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી થશે. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ ભાવનગર રોજગાર ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો ભાવનગર તારીખ છવ્વીસના રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, સૌરાષ્ટ્ર ભાવનગરમાં યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર ભાવનગર દ્વારા આયોજિત ભરતી મેળામાં ખાનગી ક્ષેત્રે અંદાજિત એક એકમથી સુપરવાઇઝર, ક્યુસી ઇન્સ્પેક્ટર, એન્જિનિયર વગેરેની વિવિધ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, તેમાં B A mechanical, diploma medicine, I T I fitter, instrument channelise, electrician અને શૈક્ષણિક લાયકાત ધરાવતા રોજગારો ભરતી મેળામાં તારીખ છવ્વીસ બે બે હજાર તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના સોમવારે સવારે અગિયાર કલાકે મિત્રો આયોજન કરવામાં આવે છે. મિત્રો, ભરતીનું તારીખ સમય વિશે વાત કરવામાં આવે તો મિત્રો, તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ અને સમય છે મિત્રો સવારે અગિયાર કલાકે ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. મિત્રો, અને મિત્રો, સરનામા વિશે વાત કરવામાં આવે તો કચેરી એફ પાંચ છ, પ્રથમ માળ, એનેક્સી બિલ્ડિંગ, બહુમાળી ભવન, ભાવનગર ખાતે આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મુલાકાત તેમજ ઇન્ટરવ્યૂ માટે રિઝ્યુમની નકલો સાથે સર્વખર્ચે ઉપસ્થિત રહેવા યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર ભાવનગર યાદીમાં જણાવવામાં આવ્યું છે. મિત્રો, અહીં વેબસાઇટ આપવામાં આવી છે. મિત્રો, ભાવનગર યુનિવર્સિટી પર જઈને ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો.